નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચાલુ સત્ર અને પરીક્ષા નજીક હોય ત્યારે ગરીબ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી એલસી આપનાર મુખ્ય શિક્ષક વિજય ઝાંઝરૂકિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઘટના પ્રકાશમાં આવતા શિક્ષણ જગતમાં ધરતીકંપ જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ નંબર ત્રણસો અઢારના મુખ્ય શિક્ષક વિજય ઝાંઝરુકિયા દ્વારા જૂન માસથી લઈ અત્યાર સુધીમાં કુલ છેતાળીસ જેટલા બાળકોને, ગરીબ વિદ્યાર્થીને હાંકી કઢાયા હતા. આવા વિદ્યાર્થીઓને નાની નાની બાબતોને કારણ બનાવીને લિવિંગ સર્ટિફિકેટ મુખ્ય શિક્ષક દ્વારા પકડાવી દેવામાં આવી રહ્યા છે. આ કિસ્સો બહાર આવતા રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મુખ્ય શિક્ષકને સસ્પેન્ડ કરવા માટે આદેશ આપ્યા હતા. સાથે આ સમગ્ર મામલે તપાસ કરવા માટે કમિટીની રચના કરવામાં આવી છે અને સીઆરસીના ત્રણ સભ્યોને કારણદર્શક નોટિસ આપવામાં આવશે. પરીક્ષાના ચાર દિવસ પહેલા બાળકોને એલસી આપનાર મુખ્ય શિક્ષક વિજય ઝાંઝરુકિયા સામે હાલ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે તેઓ સુરત છોડીને જઈ શકશે નહીં. જો સુરત છોડી બહાર જવાની રજા ખાસ સંજોગોમાં યોગ્ય જણાય તો જ આપવામાં આવશે.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર ત્રણસો ને અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા પર મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે. એટલે તુરંત જ મેં શાસના અધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવી આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં, છ મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમિક માટે આ આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારણદર્શક નોટિસ આપી છે. મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી સુરત શહેરની અને ગુજરાતની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી. આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા છે, ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે, એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું. ફરી વખત આવું કૃત્ય કરતા દસ વાર વિચારશે એટલા માટે જ આ કડક ડિસિઝન અમારે લેવું પડ્યું છે અને એ લઈને એનું અમલીકરણ અત્યારે ને અત્યારે રાત્રે કરી દેવામાં આવ્યું છે. અસ્તુ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.